ધ્રાંગધ્રા રાજપર ગામે 120 ફૂટ ઊંડા કૂવામાં પડેલ ત્રણ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપોના અવારનવાર રેસ્ક્યુ જોવા મળે છે. સર્પ રેસ્ક્યુઅરોના મતે દરરોજના 3થી 5 જેટલા સરેરાશ સર્પ રેસ્ક્યુ આવતા હોય છે, ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં સર્પ રેસ્ક્યુ સાથે સર્પદંશના પણ કેસો સામે આવેલ હોય તેવું જાણવા મળ્યું હતું. ધ્રાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર, રેસ્ક્યુઅર, જીવદયા પ્રેમી તથા પત્રકારિત્વ સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા 10 વર્ષની નિઃશુલ્ક સર્પ રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કરે છે. ગુજરાત સરીસૃપ સંરક્ષણ સોસાયટી સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા અત્યાર સુધીમાં 5થી 7 હજાર જેટલા ઝેરી તથા બિનઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે મહેશભાઈ સરેવાડિયાની વાડીમાં કૂવાની અંદર 120 ફૂટ ઊંડા કૂવામાં ત્રણ સાપનું જોતા વાડી માલિકે રેસ્ક્યુ જયેશકુમાર ઝાલાને જાણ કરતા જયેશકુમાર ઝાલા, હેમંતકુમાર દવે, ઓમ ઝાલા, પુષ્પરાજ ઝાલા સહિત તેમની ટીમ વાડી ખાતે પહોંચી ત્રણ સાપનું કૂવામાંથી સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાજપર વાડી વિસ્તારની અંદર મહેશભાઈ સરેવાડિયાની વાડીમાં આશરે 120 ફૂટ ઊંડા કૂવામાં એ લોકો ચેક કરવા જતાં ત્યાં એમને બે સાપ અને એક બીજો નાનો સાપ જોવા મળતા એ લોકોએ ધ્રાંગધ્રાના સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાને જાણ કરતા તેઓએ મને હેમંત દવેને જાણ કરતા હું, જયેશકુમાર ઝાલા, પુષ્પરાજ ઝાલા, ઓમ ઝાલા અને મહેશભાઈ સરેવાડિયા એમના કૂવાની અંદર ચેક કરતા આશરે 6.5, 6 ફૂટની આસપાસની એક ધામણ, જેને આપણે રેડ સ્નેક કહીએ છીએ, એ હતો અને એક ટ્રિંકેટ એટલે કે અલંકૃત સાપ, જેને આપણે રૂપસુંદરી કહીએ છીએ, એ હતો. એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને એને એના કુદરતી હેબિટાટમાં મુક્ત કરેલ છે.